નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. હું આજની એક ન્યૂઝ લઈને આવી છું જે દરેક કે દરેક વ્યક્તિ માટે ઉપયોગી છે. આજકાલની ભાગ ભાગમભાગ ની દુનિયામાં આ જે વીડિયો છે તે ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો, હૃદયનો ફ્રી નિદાન કેમ્પ આવ્યો છે, રાજકોટમાં આવવાનો છે. કેમ્પની તારીખ છે બાર ચાર બે હજાર ચોવીસથી ચૌદ ચાર બે હજાર ચોવીસ સુધીમાં હૃદય રોગનો ફ્રી નિદાન કેમ્પ છે. નાગેશ્વર જૈન દેરાસર પાસે, માધાપર ચોક પાસે, જામનગર રોડ, રાજકોટમાં છે. ફ્રી નિદાન કેમ્પમાં આવનાર દર્દી માટે નીચેની સુવિધાઓ ફ્રી આપવામાં આવશે, જેમ કે લોહીનો report, X-ray, echo screening, E C G અને જરૂરી દવા. તમારે પહેલા તો ફોન પર અપોઇન્ટમેન્ટ લેવી અવશ્ય છે. નાઇન ફોર ફોન નંબર છે nine four zero eight zero three zero one two three. તો સૌરાષ્ટ્ર કચ્છના સૌથી વધુ અનુભવી, દસ હજારથી વધારે હૃદયની સર્જરી કરનાર ડોક્ટર જિગીશ દોશી, એમબી એમએસ એમસીએચ કરેલા છે, જે ફ્રી નિદાન કેમ્પમાં આવવાના છે. યુનિકેર હોસ્પિટલ છે. તો ફ્રી નિદાન કેમ્પ છે મિત્રો. તો બાર તારીખથી ચૌદ તારીખ સુધીમાં જે મિત્રોને જવું હોય તે આમાં જઈ શકે છે, સારવાર દેખાડી શકે છે, પોતાનું નિદાન કરી શકે છે. કેમ કે અત્યારે ઘણા બધા હાર્ટ એટેકના કિસ્સાઓ વધી ગયા છે, તો એટલે બધાએ દરેકે જવું જરૂરી છે કે તમારું હૃદયમાં તમને લોહીમાં લોહી પહોંચે છે કે નહીં, તમારા હૃદયની સારવાર થઈ જાય વહેલી તકે. તો મિત્રો, તમને જો મારો આ વીડિયો ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.